મિત્રો, 27 એપ્રિલ 2025 શનિવાર વૈશાખ અમાવસ્યાના દિવસે ઘરમાં આ સ્થાન પર શાંતિથી મુઠ્ઠીભર ધાણા રાખો. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ન માત્ર પૈસાનો વરસાદ થશે, પરંતુ તમે કરોડપતિ પણ બનશો અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું બેંક બેલેન્સ અચાનક વધવા લાગશે. તમે કરિયર અને બિઝનેસમાં કમાણી કરશો, એટલા પૈસા આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. કારણ કે મિત્રો, આ વખતે વૈશાખ અમાવસ્યા પર ઘણા શુભ યોગો બની રહ્યા છે, જે ઘણા વર્ષો પછી આવ્યો છે. તેથી જ મિત્રો, આ દિવસનું મહત્વ ખૂબ જ મોટું છે અને આ દિવસે તમે લોકોએ મુઠ્ઠીભર ધાણાનો આ ઉપાય અવશ્ય કરો, જે પંડિતજીએ તેમની તાજેતરની વાર્તામાં અહીં જણાવ્યું છે. તો મિત્રો, આ ઉપાય તમારે કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો અને ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, અમે આ તમામ માહિતી આ વિડીયોમાં તમને આપીશું. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. જુઓ, આ દિવસ ખૂબ જ ખાસ છે, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું કહેવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન દ્વારા જે ઈચ્છાઓ પૂરી નથી થતી તે આજે પૂર્ણ થાય છે. 27 એપ્રિલ 2025 શનિવાર વૈશાખ અમાવસ્યાના દિવસે એક નાનકડો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ આ ઉપાય અજમાવો. 27 જો તમે એપ્રિલ 2025ની વૈશાખ અમાવસ્યાના દિવસે આ ઉપાય કરવા માંગો છો તો પહેલા આ ઉપાયને સારી રીતે સમજી લો, સાંભળો અને પછી કરો. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય, તમને ખબર પણ નથી હોતી કે આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તો પછી તે કોઈ પણ કારણથી હોઈ શકે છે, જેમ કે તે પિતૃદોષ હોઈ શકે છે, તે ક્ષણ દોષ હોઈ શકે છે અથવા કોઈ પણ પ્રકારના મંગલ દોષ હોઈ શકે છે અને અન્ય ઘણા પ્રકારના દોષ હોઈ શકે છે. કંઈ પણ થઈ શકે છે, પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષ શોધવાની પણ જરૂર નથી. 27 એપ્રિલ 2025 શનિવાર વૈશાખ અમાવસ્યાના દિવસે તમારે લોકોએ એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય કરવાનો છે. મિત્રો, ચાલો હવે સમજીએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે. તો મિત્રો, સૌ પ્રથમ આપણે સમજીએ કે એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, અહીં એક સરળ વાત છે કે એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય શું કરવામાં આવી રહ્યું છે, શા માટે કરવામાં આવી રહ્યું છે, ઈચ્છાઓ પૂરી કરવા માટે કરવામાં આવી રહ્યું છે કે પછી તમારા જીવનમાં આવતા દુઃખ અને પરેશાનીઓ જો તેને દૂર કરવા માટે કરવામાં આવી રહ્યું છે, અથવા તમારી પાસે કોઈ મોટું કામ છે જે થઈ રહ્યું નથી તો તમે તેના માટે આ ઉપાય કરી શકો છો. તો સરળ વાત એ છે કે તમે તમારી કોઈ પણ પ્રકારની ઈચ્છા માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શિવ પાસેથી તેમની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માંગે છે. અને જો કોઈ માતા બહેન આ ઉપાય કરવા ઈચ્છે છે તો તેમના ઘરની સુખ શાંતિ અને સુખ શાંતિ વધે છે. મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતા બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું ફળ ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થાય છે અને તે ખૂબ મોટા થયા પછી પ્રાપ્ત થાય છે નહીં. તો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય.
જે વ્યક્તિએ એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય સમજી લીધો છે તે વ્યક્તિએ આજે વૈશાખ અમાવસ્યાના શનિવારે એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય કરવો જોઈએ. દરરોજ કરો, કારણ કે તેને આ ઉપાયથી જલ્દી જ ફળ મળશે. 27 એપ્રિલ 2025 શનિવાર વૈશાખ અમાવસ્યાના દિવસે ભગવાન શિવ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે સમજીએ કે એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય કેવી રીતે કરવો અને આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જુઓ, 27 એપ્રિલ 2025 શનિવાર વૈશાખ અમાવસ્યા એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય વૈશાખ અમાવસ્યાના દિવસે કરવાનો છે. આ મુખ્યત્વે સવારે હશે. સવારના કેટલા વાગ્યા હશે? તમારે સવારે એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય કરવાનો પ્રયાસ કરવાનો છે. પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય ન કરી શકો, જો તમારે કામ માટે ક્યાંક જવું પડતું હોય અથવા કોઈ અન્ય કામને લીધે તમે આ ઉપાય કરી શકતા નથી, તો તમારી પાસે બીજી તક છે. હવે ભાઈ, પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનના એક પ્રશ્ન બને છે કે ભાઈ, આ સમય ક્યારે છે, કયા સમયથી કેટલા સમય સુધીનો છે, જેથી આપણે જાણી શકીએ કે જે ઉપાય કરવા માટે જરૂરી હોય તે કરવાનો સમય છે. તો ચાલો તમને જણાવીએ કે પ્રદોષકાળનો એક સમય સાંજનો સમય છે, 4 વાગ્યાથી સાંજ સુધી 7. જો તમે આ ઉપાય સવારના આ સમયના મધ્યમાં કરશો તો તમને તે ઉપાયનું ફળ ચોક્કસ મળશે. પછી સાંજે 6 વાગ્યાથી સાંજ સુધી 7 હદ વચ્ચે એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય જો તમે લોકો કરી શકો તો ભાઈ, અહીં ઘણા લોકો આ સવાલ ચોક્કસ પૂછશે કે ભાઈ, અમે નોકરીએ જઈએ છીએ, અમે અમારી ડ્યુટી પર જઈએ છીએ અને અમને આવવામાં મોડું થાય છે, તો પછી એ જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, એ લોકોએ પણ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે લોકો આ ઉપાય સાંજે પ્રદોષ કાળમાં કરશો અને તમને આવવામાં મોડું થશે તો પણ તમે આવી શકશો. 7 જો તમે વાગ્યા સુધીમાં ન પહોંચી શકો તો ભાઈ, તમે 7 અથવા રાત્રે 8 જો તમે વાગ્યા સુધી ઉપાય કરશો તો પણ તે કામ કરશે અને જો થોડું મોડું થશે તો પણ તમે ઉપાય કરી શકશો, કારણ કે 27 એપ્રિલ 2025 શનિવાર એ વૈશાખ અમાવસ્યાનો દિવસ છે. આ દિવસ ખૂબ જ ઓછો આવે છે વર્ષમાં એકવાર. તેથી જ્યારે પણ તમને તક મળે તમારે આ ઉપાય અવશ્ય કરવો. કોઈ પણ ઉપાય હોય તમે ગમે ત્યારે કરી શકો છો. શનિવાર વૈશાખ અમાવસ્યાના દિવસે તેને સમય મર્યાદામાં કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણોસર જો તમે તે કરી શકતા નથી તો તમે થોડો વિલંબ કરીને તે કરી શકો છો. ઉપાયનું ફળ તમને ચોક્કસ મળશે. આદરણીય ગુરુજીએ કહ્યું કે જ્યારે પણ શનિવારે વૈશાખ અમાવસ્યા હોય, અમાવસ્યાનો દિવસ આવે તો તમારે માત્ર એક મુઠ્ઠી ધાણાનો આ ઉપાય કરવાનો છે. આ સાથે જો તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, નાણાકીય કટોકટી છે, ઘણી વખત તમે ખૂબ પ્રયાસ કરો છો, ખૂબ મહેનત કરો છો, પરંતુ તમે પૈસા મેળવી શકતા નથી, તમે સખત મહેનત કરવા છતાં પણ સફળ નથી થઈ શકતા, તમે તમારા વ્યવસાયમાં નિષ્ફળ થાવ છો, તમે નોકરી મેળવવાના તમારા પ્રયત્નોમાં નિષ્ફળ જાઓ છો. જો તમને કોઈ કામમાં નિષ્ફળતા મળે છે અથવા તમને પૈસાની જરૂર છે, જો તમને નુકસાન થઈ રહ્યું હોય, તો ગુરુજીએ કહ્યું કે વૈશાખ અમાવસ્યાની તારીખે આ શનિવારે આ નાનકડો ઉપાય અવશ્ય કરો. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. પણ તે પહેલા એક પ્રાર્થના, જો તમે શાસ્ત્ર કા જ્ઞાન ચેનલ પર નવા છો તો કૃપા કરીને શાસ્ત્ર કા જ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિવિષ્ણુજી, જય માતા લક્ષ્મી લખો, જેથી ભગવાન શ્રી હરિવિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારી અને તમારા પરિવાર પર રહે. તમને પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની અછતનો સામનો કરવો ન પડે. આજનો વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે શનિવાર વૈશાખ અમાવસ્યાની તારીખે કરવા માટેના ત્રણ ખાસ ઉપાયો તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. તમે તમારી સમસ્યા અનુસાર આ ઉપાયો કરી શકો છો. આ ઉપાયોમાં તમને પૈસા મેળવવાના ઉપાયો જણાવવામાં આવશે, તમને તમારી ઈચ્છાઓ પૂરી કરવાની રીતો જણાવવામાં આવશે. જીવનમાં કોઈ પણ પ્રકારની કટોકટી આવી રહી હોય, સમસ્યાઓ ચાલી રહી હોય તો તેને દૂર કરવાના ઉપાયો જણાવવામાં આવશે. ચાલો જાણીએ આદરણીય ગુરુજી દ્વારા કહેવામાં આવેલી પ્રથમ અને મુખ્ય ખાસ ઉપાય વિશે. આ ઉપાય માટે સૌથી પહેલા તમારે મુઠ્ઠીભર ધાણાની જરૂર પડશે. હવે આ આજે મુઠ્ઠીભર કોથમીર 27 એપ્રિલ 2025 શનિવાર વૈશાખ અમાવસ્યાની રાત્રે ઘરમાં આ સ્થાન પર રાખો. તમે એક મહિનામાં કરોડપતિ બની જશો. વૈશાખ અમાવસ્યાની રાત્રે જો તમે આ નાનકડો ઉપાય પૂરી ભક્તિ સાથે કરશો તો જુઓ, વૈશાખ અમાવસ્યાની રાત આ ખૂબ જ શુભ રાત્રિ છે, કારણ કે વૈશાખ અમાવસ્યાના દિવસે દેવી લક્ષ્મીનું સમુદ્ર મંથનથી આગમન થયું હતું અને વૈશાખ અમાવસ્યાની રાત્રે પણ આ દિવસે ચંદ્ર છે 16 તે કલાઓથી ભરપૂર છે અને ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે અને તે વૈશાખ અમાવસ્યાની રાત છે જેના પર તમે તમારા જીવનમાંથી ગરીબી અને ધન સંબંધિત સમસ્યાઓને હંમેશ માટે દૂર કરી શકો છો, કારણ કે વૈશાખ અમાવસ્યાના દિવસે મહાલક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને તેમના દેવભક્તોના જીવનમાંથી ગરીબી અને ગરીબીને હંમેશ માટે દૂર કરે છે. સમુદ્ર મંથન દરમિયાન વૈશાખ અમાવસ્યાના દિવસે મહાલક્ષ્મી સમુદ્રમાંથી જ પ્રગટ થયા હતા અને તમને જણાવી દઈએ કે તે જ સમયે સમુદ્રમાંથી ગાય પણ દેખાઈ હતી અને ગાય માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે અને માતા લક્ષ્મી પોતે ગાયમાં વાસ કરે છે. આવી સ્થિતિમાં જ્યારે પણ તમે ગાય માટે કોઈ ઉપાય કરો તો સમજી લો કે માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે અને તમારી તિજોરી ધનથી ભરાઈ જાય છે. દિવાળીના દિવસે જ્યારે પણ આપણે દેવી લક્ષ્મીની પૂજા કરીએ છીએ ત્યારે તેમને ગાયનો પ્રસાદ અવશ્ય અર્પણ કરીએ છીએ, કારણ કે ગાય ગમે તે હોય તે માતા લક્ષ્મીનું સ્વરૂપ હોય છે. ઘરના લોકો જ ગાયનું પાલન કરે છે, તેઓ ગાયની પૂજા કરે છે, દેવી લક્ષ્મીની પૂજામાં ગાયનો ઉપયોગ કરે છે. તેમના ઘરમાં ક્યારે ગરીબી નથી આવતી, પૈસા સંબંધિત કોઈ સમસ્યા નથી અને આવા ઘર પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા વરસતી રહે છે. તો તે ગાયો જેમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. જ્યારે તમે આ ઉપાય કરશો તો તમારી તિજોરી પૈસાથી કેવી રીતે ખાલી રહેશે, તમારા જીવનમાં ગરીબી કેવી રીતે રહી શકે? તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ક્યારેય પૈસા સંબંધિત સમસ્યાઓ નહીં આવે અને તમારા ઘરમાં ક્યારે ગરીબી નહીં આવે. જ્યારે તમે વૈશાખ અમાવસ્યાના દિવસે ગાય અને લીલી ઇલાયચીનો આ ઉપાય કરો છો તો ગૌરી મહાલક્ષ્મીને પ્રિય હોય છે. તેમાં દેવી લક્ષ્મી સ્વયં વાસ કરે છે. અને બીજી તરફ લીલી ઇલાયચીનો જે ઉપાય અમે તમને જણાવી રહ્યા છીએ તે ગૌરીની સાથે દેવી લક્ષ્મીને પણ ખૂબ પ્રિય છે. જુઓ, ગુલાબના ફૂલ જેવી બધી સુગંધિત વસ્તુઓ પરસ્યુમમાં ફેરવાઈ ગઈ છે, ખરું કે લીલી ઇલાયચી અત્તરમાં ફેરવાઈ ગઈ છે. આ બધી વસ્તુઓ દેવી લક્ષ્મીને ખૂબ જ ઝડપથી પ્રસન્ન કરે છે. આજના વિડીયોમાં કરો એ કૌરી ઉપાયો જે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. આ વખતે વૈશાખ અમાવસ્યા પર કરો અને એક વર્ષમાં તેનો ચમત્કાર જુઓ. તમને અમે બનતા માત્ર તે એક વર્ષ લાગશે જો તમે આ ઉપાય સાચી શ્રદ્ધાથી કરો છો. જો તમે પૂરા વિશ્વાસ સાથે ઉપાય કરશો તો તમને ધનવાન બનતા કોઈ રોકી શકે નહીં. તમારું ભાગ્ય રાતોરાત ચમકશે. તેથી ખૂબ મહેનત કર્યા પછી તમને તમારી મહેનતનું ફળ મળતું નથી, ધન ઘરમાં અટકતું નથી. ઘણા લોકો માટે પૈસા સંબંધિત સમસ્યાઓ વધતી જ રહે છે. જે લોકો કહે છે કે તેઓ પણ દેવાથી ખૂબ ચિંતિત છે, તો સમજી લો કે હવે તમારે ક્યારે કોઈની પાસેથી લોન લેવાની નથી અને ન તો તમારી તિજોરી પૈસાથી ખાલી રહેશે અને તમારા પૈસા દિવસે ને દિવસે વધતા જશે, કારણ કે તમને તમારા નસીબનો સાથ મળશે અને તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. આ એક ખૂબ જ નાનો ઉપાય છે, તમારે તેમાં વધારે લેવાની જરૂર નથી. એકાદ બે જ વસ્તુઓ છે અને તેનો ઉપાય વૈશાખ અમાવસ્યા પર કરશો તો ભાગ્ય ચમકશે અને ઘરમાં ગરીબી ક્યારેય નહીં આવે. તો કઈ કઈ 5 વસ્તુઓનું ધ્યાન રાખવું. તમારે એક ગાય લેવી છે, તેને જરાય તૂટવી જોઈએ નહીં. તમારે આખી ગાય લેવાની છે. પેલ ગૌરીમાં બે રંગ હોય છે, એક પીળો રંગનો અને બીજો સફેદ હોય છે. તેથી તમે અહીં કોઈ પણ ગાય લઈ શકો છો. તેની સાથે તમારે 5 લીલી ઇલાયચી લેવાની છે. તમારામાંથી એક દેશી ઘીનો દીવો લઈને તમારે તમારા ઘરના મંદિરમાં બેસવાનું છે. ઠીક છે, સૌ પ્રથમ આપણે દેશી ઘીનો દીવો પ્રગટાવીશું. જો તમારી પાસે ફૂલ છે તો અમે દેવી લક્ષ્મીને 5 ફૂલ અર્પણ કરીશું. તમે જે ગાયો લીધી છે અને 5 લીલી ઇલાયચી તેને કોઈ પણ વાસણમાં રાખો અથવા માટીનો દીવો હોય તો તેની અંદર રાખવાના છે. જો તમે મોટો દીવો વાપરો તો ઠીક છે, નહીં તો તેને બે દીવાઓમાં રાખો, એકમાં લીલી ઇલાયચી અને બીજામાં ગાય. હવે તમારે પાંચે ગાયો પર રોલીનું તિલક કરવાનું છે. એક છે, તમારે પાંચે ગાયો પર રોલીનું તિલક કરવું પડશે અને રોલીનું તિલક કરતી વખતે તમારે તમારા મનમાં મા લક્ષ્મી શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરવું પડશે. કહેતા રહો કે મારા ઘરમાંથી અને મારા જીવનમાંથી ગરીબી દૂર કરો. જ્યારે પણ તમે 5 ગાયનું તિલક કરો છો તેના પછી તમારે આ ગાયને દેવી લક્ષ્મીને અર્પણ કરવાની છે, એટલે કે તમારે તેને દેવી લક્ષ્મીની સામે રાખવાની છે અને તમારે દેવી લક્ષ્મીની સામે 5 લીલી ઇલાયચી રાખવાની છે. હવે તમે પહેલા દીવો પ્રગટાવશો અને પછી તમારે દેવી લક્ષ્મીનો આ મંત્ર બોલવાનો છે. 11 12 ધનાયન મોનમ મંત્ર ફરીથી કહી રહ્યો છે કે કેટલી વાર ધનાયન મોનમ બોલવું. 11 જો તમારે ફરીથી બોલવું હોય, 11 આ મંત્રનો જાપ કર્યા પછી તમે મા લક્ષ્મીને જે પણ અર્પણ કરવા માંગો છો તે તમે મા લક્ષ્મીને અર્પણ કરી શકો છો. જેમ કે જો તમે ખીર અર્પણ કરવા માંગતા હોવ તો ખીર ચડાવો. જો તમારે ખાંડની મીઠાઈ અર્પણ કરવી હોય તો ખાંડની મીઠાઈ લગાવો. સફેદ રંગની જે પણ વસ્તુઓ હોય મા લક્ષ્મીને તે વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. તેથી જો તમારા ઘરમાં ખાંડની કેની વગેરે ન હોય તો તમે ખાંડ પણ ચડાવી શકો છો, કારણ કે ખાંડનો રંગ પણ સફેદ હોય છે. તો તમે જ્યારે પણ આ ઉપાય કરો ત્યારે જુઓ, તમારે આ ઉપાય વૈશાખ અમાવસ્યાની રાત્રે કરવાનો છે, કારણ કે દેવી લક્ષ્મીની પૂજા માટે રાત્રિનો સમય શ્રેષ્ઠ છે અને આ તે જ સમય છે જ્યારે દેવી લક્ષ્મી પ્રવાસ પર જાય છે અને જ્યારે તે જુએ છે કે તમે તેમની આટલી સારી પૂજા કરી રહ્યા છો અને ઉપાય કરો છો, ત્યારે તે તમને વરદાન આપે છે અને તમને આશીર્વાદ આપે છે અને પછી તમારા જીવનમાં ગરીબી અને પૈસા સંબંધિત સમસ્યાઓ ક્યારેય પાછી આવતી નથી. હવે તમારે શું કરવું છે? તમે જે પૈસા પૂજા માટે રાખ્યા છે તે તેને આ રીતે આપવામાં આવે છે. પૂર્ણિમાની રાત્રે બંને વસ્તુઓ બાજુ પર રાખો. બીજે દિવસે બંને વસ્તુઓ એટલે કે લીલી ઇલાયચી અને ગાય લઈ લો. જે રંગ મળે તે પીળા કે લાલ કપડામાં તમારે રાખવાનો છે. એક નાનું બંડલ બનાવો અને તેને તે જગ્યાએ રાખો જ્યાં તમે તમારા પૈસા રાખો છો. રાખો અને વૈશાખ અમાવસ્યાની રાત્રે આ ઉપાય ખૂબ જ નાનો છે, તે કરો અને એક વર્ષમાં તેનો ચમત્કાર જુઓ. કૌરી તમારા નસીબને એવી રીતે ચમકાવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમને તમારા જીવનમાં બધું જ મળશે, બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જ્યારે દેવી લક્ષ્મીના ભક્તો આ ઉપાય સાચી ભક્તિથી કરે છે તો આ ઉપાય અવશ્ય કરો. આ ઉપરાંત જો તમે કરી શકો તો પૂર્ણિમાના દિવસે કોઈ પણ સફેદ રંગની વસ્તુનું દાન કરો. તમે ખાંડનું દાન કરી શકો છો, તમે ચોખાનું દાન કરી શકો છો, તમે કોઈ પણ સફેદ રંગની વસ્તુનું દાન કરી શકો છો. તમે જે પણ દાન કરો છો પૂર્ણિમાના દિવસે તેમના ઘરમાં હંમેશા ધનનો વરસાદ થતો રહે છે. તો ચાલો આપણે એવા ઉપાય વિશે જણાવીએ જે તમારી મનોકામનાઓ પણ પૂર્ણ કરશે અને તમારા ઘરમાં હંમેશા સફળતા, ધન, સુખ, સમૃદ્ધિમાં વધારો થશે. હવે પીપળના ઝાડને જુઓ, તેમાં મા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુનો વાસ છે. તો તમારે પૂર્ણિમાની સાંજે એટલે કે જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારે તમારે શું કરવાનું છે? તે સમયે તમારે શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીના નામનો ઘીથી દીવો પ્રગટાવવો જોઈએ. તમારા ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવે, ધન સંબંધિત કોઈ સમસ્યા નહીં થાય, કારણ કે મા લક્ષ્મી પોતે આવીને પીપળના ઝાડથી ઘેરાયેલા ઘરમાં નિવાસ કરે છે. ખાસ કરીને વૈશાખ અમાવસ્યાના દિવસે પીપળના ઝાડમાં દીવો મૂકવામાં આવે છે. હવે એ લોકો શું કરશે જેમના ઘર પાસે પીપળનું ઝાડ નથી? તો જુઓ, તમારે તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો અવશ્ય લગાવવો જોઈએ, કારણ કે આ તે દિશા છે જ્યાં દેવી લક્ષ્મીનો વાસ છે, ભગવાન કુબેરનો વાસ છે અને શ્રી ગણેશનો વાસ છે. તો ચાલો હવે આપણા ત્રીજા ખૂબ નાના ઉપાય વિશે વાત કરીએ. તે તમારા ઘરમાંથી ખરાબ શક્તિઓને દૂર કરવામાં મદદ કરી શકે છે. નકારાત્મક ઉર્જા અને ખરાબ નજર ક્યારેય પ્રવેશતી નથી. તો તમારે શું કરવું જોઈએ? આ દિવસે સૌથી પહેલા તમારે તમારા ઘરમાં એક કે બે કપૂર સળગાવવાના છે અને તેનો ધુમાડો આખા ઘરમાં અને મુખ્ય દરવાજા પર એટલે કે તમારા લાકડાના દરવાજા પર બહારની બાજુએ બે દીવા લગાવવાના છે. મા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુ માટે દેશી ઘી ખૂબ જ નાનો ઉપાય છે, પરંતુ તે ખૂબ જ ફાયદાકારક છે. તો આ ઉપાય કરો, તમને ફાયદો થશે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ અને દુઃખ તમારા જીવનમાંથી ખૂબ જ જલ્દી દૂર થઈ જશે.